હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો આ બધા? મજા ને? તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી ફેમિલીને. તો હાલો, તો આજે જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. ચાલો તો જો અમારે દેન સાહેબ અત્યારમાં આવી ગયા છે. દેવનસી બેન અત્યારમાં આવી ગયા છે.
હા.
હા. તો અમારે ઘરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. સાતમ આઠમની તૈયારી કરી રહ્યા છે. હા. તો અમારે બેન માળા માથે ચડી ગયા છે ને દેખાતું નહીં. હા, સાતમ આઠમની તૈયારી ચાલુ છે. અમારે જો હા, તો આપણે બહાર નીકળી જઈએ. સાતમ આઠમની તૈયારી ચાલુ છે. જો આમાં સાફ સફાઈ કરી નાખી. ઘરે પહોંચી જાય, આમાં સાફ સફાઈ થઈને કમ્પ્લીટ થઈને વાસણ મુકાઈ ગયા. ચાલો, હવે આપણે જવાનું છે આજે ડુંગરમાં તરસિંગડાવાળા રસ્તે. આ ઝલકબેન આવી ગયા અત્યારમાં સાફ સફાઈ કરાવવા, રમવા ને બે કામ ભેગું થાય. તો અમારે દેવાંશી બેન મીણા સાફ સફાઈ કરવા, જો પલંગમાં ચડીને. હા, ઝલકબેન નિહાળી જવાનું?
હા.
તો ક્યારે આવે?
10 વાગે.
તે 10 વાગે જવાનું છે ને, તો સરસ થઈ. હા, જો અમારા ભાઈઓ અત્યારમાં આવી ગયા છે તૈયાર થઈને. હવે જવાનું છે ગામ બધાને એક હારે મળીને. બધાને આજે ડુંગરમાં એક હારે જવાનું છે. તારે ડુંગરમાં આવવાનું છે ને? ના, તાને આવવાનું છે.
ઘડીક રે તો આવું.
તારે આવવાનું છે ડુંગરમાં? નથી આવવાનું?
વાત કરી છે.
હાલો ભાઈ, તારે તૈયાર થઈ જાઓ પછી.
હે?
હાલો, બધા તૈયાર થઈ જાવ એટલે ડુંગરમાં જવાનું છે પછી હું બધાને. હા, ચાલો તો હમણાં પછી ડુંગરમાં જઈને મુલાકાત થાય છે. ત્યાં વસાળા જે થાય છે કદાચ મુલાકાત, એટલે એ ઘેરે જવાનું બાકી છે. હા હા, વીડિયાને પછી ક્યાં ખરો?
ક્યાં?
કેમ બી એવો મેં તો વીડિયો શરૂ કર્યો તો તું હેઠો ઉતરી ગયો. એને ઉપર સીડ્યો, ઉપલા છેટા ચડવું પડે ને. હા, ગુવાર જોવો પડે. હા, ગુવારના કપા બે ભેગો તો ગુવાર તો જોરદાર છે. શું જો શીંગું કેવી સુપર આવી ગયું છે આમાં, પણ ભાવ નથી, ઉતારવાનું મૂડ નહીં ચડતું હોય. અમારે બેનની વાડે છે નવા રામપરા, દૂધિયા પીડ્યા નાના નાના. ગુવાર છે, કપામાં ગુવાર ભેગો છે, પણ ઉતારવાની નવરાય નથી ઈવડ્યા લોકોને, ભાવ નથી એટલે, નકર તો ઉતારી નાખે તરત. હા, જો અમારા અહીંયા આટા મારે જ બે વાડીએ તો સરસ મજાનો અહીંયા મેળો છે એક, રોજડાની ધ્યાન રાખવા માટેનો. આ ગુવાર છે, ગુવારને કપાસ બે ભેગું. જો શીંગું તો ગુવારમાં એમ આવી છે, પણ ઉતારતા નથી, તો ભાવ નથી એટલે. સરસ મજાનો ગુવાર, કપાસ. કપામાં આટો મારવી દીધી એટલે આમાં ઝીંડવા જે થાય નહીં, ઢારો છે તો. હાલો સોળે દેવી પછી.
ના જો સોળે એવી ગઈ ખીરે ખીરની જોરદાર, એટલે જે ઉતારવાની સોળે આવડાને ઉતારવાની નવરાય નથી.
અમારા ભાણિયાને નવરા જ નથી.
હા, ભાણિયા અમારે નવરા જ ન હોય એ કઈ. જો સોળે એવી જોરદાર, શીંગું ઉતારવાની નવરાય નથી આવડાને. આ બધી એની વાડે છે આ સુધી, આ ઝાડવું દેખાય ના સુધી. આ છે મગ. લાય લાય હોય તો શીભડા ખાવાના જ હોય ને. કાંકડે હોય કાંકડે હાલે એવું થોડું છે. આપણે શીભડા કાંકડે ખાવા આવ્યા છીએ. સુરાભાઈ મીણા કાંકડી ખાવા.
કોઈ કીધું ભરતભાઈ વાત કીધું.
હળવું આંકડે હળવું આંકડે હુટા જ નહીં.
બોલ તો ખરો.
આજે આયા હતા.
સુભાષ કહે કે ખાટલો ઢાળ્યો, બધું ઢાળ્યું, કે હુટા જ નહીં.
હાથીભાઈ.
હા.
જો તો બોલ તો ખરો.
તમારે મેં બહુ કીધું.
હા, શું કરે?
હાલ કે ના નથી થયું. ભરતભાઈ કીધું કે જાણ કે તારા પપ્પાએ કીધું છે કે મને કોઈ કીધું કે નથી જવું.
હાથીભાઈ. જો હવે નહીં હું શું મોટું કરે.
હા બાપુ તારા વિડીયો ઉતારે છે, પછી તને ઓલા યુટ્યુબમાં ચડાવશે બાપુ. હે યુટ્યુબમાં
હા, યાદ કરો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, બોલ તો ખરો.
આપણે ઓલા પૂતળા નથી જોતા, ફિલ્મ, પછી તને એમાં ચડાવશે બાપુ.
સબસ્ક્રાઈબ કરજો કઈ.
પછી તું છે ને આખા આમ બધાને દેખાય છે આમ.
હા જો આ નવા રામરાયણ બજારોમાં બેઠા છીએ બધા. અમારા ભાઈ જો આજ આવી ગયા છે. આ ભાઈ તેથી ભાગ્યા હતા. બ્લોકમાં થોડા શરમાય છે ને, બોલ તો ખરો કે અમે
ભાગ્યા ત્યારે તો ઈ બ્લોગમાં આવ્યું જ નહીં. એ બ્લોગમાં કાંઈ નથી આવ્યું.
બ્લોકમાં છોડીને દઈ આવી ગયા. મારા કાકાને ત્યાં મારા કાકી ઘરે ખીજાય છે એટલે એને કાઢી નાખ્યું.
ભાગ્યા એ મેં ઉતાર્યું હતું પણ આવ્યું.
આ બધા જો આ બહાર ગામ રામપરામાં આવ્યા, નવા રામપરા. આ અમારા ભાણિયા ભાઈ.
નવા રામપરાની બજાર.
આ નવા રામપરાની બજાર છે જો.
હા, કરતો ખરો, હું એક ડબ્બો રમું તો રમી. હા, એ રમી ન ઉતારતો તને કોપરાઈટ
છે. હા રમી હું લવે નહીં. હા, આ નવા રામપરાની બજારમાં બેઠા છે.
જો અમે નાના એવા બેન આજ રમવા આવ્યા. હા, શું લેવાના આવ્યા બેન તમે? રમવા આવ્યા? હે?
હમણે રો.
હા, એમ બોલતો ખરી.
હા.
હે, તાર મામાને ઘરે જવાનું છે?
હા.
હે, જો ડોળા કાઢે છે. જો કેવા ડોળા કાઢે, જો જો લે. જો અમારે બેન આવ્યા છે, ઝલક બેન તેડીને. નામ શું છે તારું છોડી?
જાનકી.
જાનકી નામ છે, બે ફિનલાળે જાનકી. ના, આ અમારે દેવાંશી, એ જાનકી, આ જાનકી, આ દેવાંશી અને આ ઝલક. નામ એ છે ને જો ક્યાં. હા, ચાલો આપણે હવે ધાબા પર ચડી જઈએ આંટો મારવા. વરસાદ ચડ્યો છે. નથી બહુ. હા, ના ના, જો હા, અમારા ભાઈ અત્યારે વરસાદ ચડ્યો છે. વરસાદ શરૂ નથી થયો આમ. આ વિસ્તારમાં છે જેવો તેવો શરૂ થયો છે. હજી વરસાદ બરોબર જામતો નથી આજ. આ જો સાફ સફાઈ કરી નાખી હતી. જો કેવું સરસ મજાનું સાફ સફાઈ કરી નાખી આજ. સાતમ આઠમની તૈયારી, સાફ સાફ સફાઈ કરી નાખી ઘરમાં બધી. વાસણ જો જગ્ગારા મણ્યા મારવા આમ. હા, ઘરમાં ગયો સરસ સાફ સફાઈ થઈ ગઈ છે. અહીંયા ખૂણામાં ખાલી રહી ગયું છે, એ ભરવાનું ગોળીઓ ને એ બધું વેલું ને એ સુકાય છે. તો આ વિડીયાને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ. તો રામ રામ ને સીતારામ ને બધા ખુશ રહો એવી અમારી આશા છે. તો જય માતાજી. તો ચાલો આપણે હવે મળીશું બીજા બ્લોકમાં. Bye bye.